આરઓનું પાણી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક નહીં પણ હાનિકારક છે. શું કહે છે નિષ્ણાંતોથી લઈને ડબલ્યુએચઓની ટીમ? ઉચ્ચ તથા મધ્યમ વર્ગીય ઘરોમાં આરઓ મશીન દ્વારા શુદ્ધ થતા પાણીનો ઉપયોગ થાય છે. આ પાણી માનવ આરોગ્ય માટે ખૂબ જોખમી છે, એવો લેટેસ્ટ રિપોર્ટ વિશ્વ આરોગ્ય સંગઠન WHO દ્વારા જારી કરાયો છે, જે આપણા સૌની આંખો ખોલનારો છે. આરઓ પાણીમાં ટીડીએસ પચાસથી સો થવાથી મોટું નુકસાન. ડબલ્યુએચઓનો આ રિપોર્ટ કહે છે કે આરઓ મશીનના કારણે પીવાના પાણીમાં ટીડીએસ, ટોટલ ડિઝોલ્વ સોલિડનું પ્રમાણ પચાસથી સો વચ્ચે થઈ જાય છે, જેનાથી મોટું નુકસાન થાય છે. વાસ્તવમાં પીવાના પાણીમાં ટીડીએસનું પ્રમાણ ત્રણસોથી ચારસો હોવું જોઈએ. રિપોર્ટ એવી ભલામણ કરે છે કે ટીડીએસ માપવાનું મીટર દોઢસો રૂપિયામાં મળે છે, જે વસાવી શકાય. આરઓ પાણીથી શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને મિનરલ્સ મોટા પ્રમાણમાં ઓછા થઈ જાય છે. કેલ્શિયમનું પ્રમાણ ઘટવાથી ઓસ્ટિયોપોરોસિસ, યાની હાડકાં નબળા પડવાની, હાડકાને નુકસાન થવાની, વાળ ઓછા થવાની તેમજ ડિપ્રેશનમાં સરી પડવાની બીમારી સર્જાય છે. જ્યારે મિનરલ્સ લોસ થવાથી ડાયાબિટીસ, ઇન્સોમેનિયા, ઊંઘને લગતી બીમારી, હાઇપરટેન્શન તથા ઓસ્ટિયોપોરોસિસ જેવા રોગોનો શિકાર બનવું પડે છે. ડબલ્યુએચઓનો આ રિપોર્ટ ભારતીય સેનાના મેડિકલ જર્નલમાં પણ પ્રસિદ્ધ કરાયો છે. આ રિપોર્ટ કહે છે કે ભારતમાં મોટા પ્રમાણમાં આરઓ પાણીનો ઉપયોગ થતો હોવાનું જોવા મળ્યું છે. આરઓ પાણી માનવ આરોગ્ય માટે ખૂબ જોખમી છે, કારણ કે તેનાથી શરીરમાં ઓછા થતા વિટામિન ડી, કેલ્શિયમની ભરપાઈ બીજા આહાર દ્વારા પણ થઈ શકતી નથી. સુપ્રીમ કોર્ટે વર્ષ બે હજાર બાવીસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના એક આદેશ પર સ્ટે મૂક્યો હતો, જેણે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને નિર્દેશ આપ્યો હતો કે તે તમામ આરઓ ઉત્પાદકોને વોટર પ્યુરિફાયર પર પ્રતિબંધ મૂકવા માટે નિર્દેશો જારી કરે કે જ્યાં પાણીમાં ટીડીએસનું સ્તર પાણીથી ઓછું હોય.